મહેસાણાના ખેડૂતે જામફળની ખેતી છોડી દેશી પદ્ધતિથી પપૈયાની ખેતી કરી પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યા છે. પપૈયા માર્કેટમાં નહીં પણ પોતાની આખા જ ગામની વાડીમાં જ રિટેલ વેચાઈ જાય છે. પપૈયા કુદરતી રીતે જ પકાવવામાં આવે છે અને પપૈયાના છોડને કોઈ પણ જાતનું વિદેશી ખાતર નથી આપવામાં આવતું. આખજ ગામના ખેડૂતો જામફળની ખેતી છોડી લીંબુ, ઘઉં, બાજરી, શક્કરિયા એવી અન્ય ખેતી કરવા લાગ્યા, ત્યારે એક ખેડૂતે પપૈયાની ખેતી કરવાનો નિર્ધાર કરી પપૈયાની ખેતી શરૂ કરી, જેને સાડા ત્રણ વીઘા જમીનમાં પપૈયાનું ઘરું લાવી વાવણી કરી. એક વીઘા જમીનમાં ચારસો રોપાનું વાવેતર કર્યું. એક છોડની પાછળ અંદાજિત ખર્ચો દોઢસોથી બસો રૂપિયાનો થાય છે, જ્યારે એક છોડમાંથી બેથી ત્રણ મણ પપૈયાનો પાક ઉતરે છે. જે ખેડૂત પાસે માલિકીની જમીન ના હોવા છતાં ભાડાની જમીન રાખીને પણ સારી આવક મેળવી રહ્યા છે.
મારું નામ ભલાભાઈ ચુનાભાઈ દંતાણી, ગામ આખજના છીએ, રહેવાસી અમે. આખજ ગામમાં પહેલાં અમારે જામફળીઓનો વિકાસ વધારે થતો. અત્યારે હાલની તારીખમાં જામફળીઓ અમારે નીકળી ગઈ કે હાલની તારીખમાં અમે નવું ઉત્પાદન, નવી ખેતી ચાલુ કરી છે બપૈયાની. બપૈયાની ખેતી સારી છે અમારા ગામમાં. બપૈયા અમે સાડા ત્રણ વીઘા વાયા છે. આ પહેલી ખેતી છે અમારા ગામમાં. બપૈયા સારા થાય છે અને બપૈયા ખાવા માટે મીઠા લાગે છે. વીઘામાં ચારસો છોડ આવે છે. અંદાજે એક છોડ પાછળ દોઢસો બસો રૂપિયા ખર્ચ પડે. આવકમાં બે મણથી ત્રણ મણ બપૈયું આવે છે
છે.
એક છોડ ઉપર.
એક છોડ ઉપર.
આ વેચવામાં માર્કેટનો ભાવ શું હોય છે?
માર્કેટનો ભાવ તો છસો રૂપિયા છે, પણ હાલની તારીખમાં અમે છૂટક વેચીએ છીએ બપૈયા કે અમારે પચાસ રૂપિયા કિલો વેચાય છે. સારી માવજત મળે છે. અમારે બજારમાં વેચવા જવું જરૂર પડતી નથી.
સાડા ત્રણ વીઘાની અંદર જે તમે બપૈયા વાયા છે એ તમારે અહીંયા રિટેલમાં જ વેચાઈ જાય છે કે બહાર વેચવા જવું પડે છે?
રિટેલમાં જ વેચાઈ જાય છે. અમારે બહાર જવાની જરૂર નથી પડતી.
બહાર જવાની જરૂર નથી પડે. એનું શું કારણ?
બપૈયા સારા છે, ખાવા મીઠા છે અને સારું ઉત્પાદન છે. બપૈયા લેવા જ આવે છે આઈકન
જેથી પબ્લિક તમારા ત્યાં લેવા જ આવે છે. એક તમારા નામથી જ લેવા આવે છે કે ભાઈ આ જગ્યાએથી જ આપણે બપૈયા લેવા.
નામથી. હા, બપૈયા સારા છે એના હિસાબે આઈકન જ લેવા આવે છે.
અચ્છા, આમાં તમે બાર મહિનાની, આ કેટલા મહિનાની ખેતી હોય છે?
આ સારી મહેનત કરો તો બે વર્ષની ખેતીને કે બાર મહિના તો પૂરતી આપે જ છે.
અચ્છા, એની અંદર શું તમને મળતર કેટલું રહે?
મળતર તો જે વેચાણ પ્રમાણે સારું મળતર રહેશે આના અંદર બપૈયાની ખેતી.
બપૈયાની ખેતી કરીને શું તમે વિકાસ કર્યો હોય એવું કંઈ?
બપૈયાની ખેતી તો તો ખેડ ખેડ કરવી પડે, મજૂરી કરવી પડે, અંદર મહેનત બહુ કરવી પડે.
આનાથી આનાથી વધુ વિકાસ કરવાના તમારા પ્રયત્નો ખરા?
હા, ખરા ને.
તો સરકાર તમે શું કંઈ મદદ આપી શકે છે આમાં?
સરકાર તો અમે હાલની તારીખમાં સરકારે કોઈ મદદ આપી નહીં, પણ આપશે તો લઈશું. સરકારો
શું સ્થાનિક ગ્રામ સેવક આવતા હોય કે તમારી મુલાકાત લેતા હોય, ખેતી બાબતે કંઈ જાણકારી આપતા હોય કે ફળ કઈ રીતે પાકે એ બાબતની કોઈ જાણકારી આપતા હોય?
નહીં આવ્યા,
આજ દિન સુધી આ તમારા ગ્રામ સેવકે તમારી કોઈ મુલાકાત નથી લીધી.
નથી લીધી, નથી લીધી.
હવે બપૈયાની ખેતી વિશે તમે બીજાને શું પ્રોત્સાહિત કરવા માગો છો?
બીજા કે આવી ખેતી કરો તો આપણા આખા જ ગામમાં જામફળીનો વિકાસ ઓછો થઈ ગયેલો. બપૈયાની ખેતી કરો તો સારામાં સારી ઉત્પાદન મળે એવી છે.
આ છોડ ક્યારે વાવવામાં આવે છે
શ્રાવણ મહિનામાં વાવવામાં આવે છે.
અને કેટલા મહિના સુધી એ છોડની આવક રહે?
બાર મહિના છોડ તૈયાર થાય છે, બાર મહિના આવક આપે છે. બે વર્ષની ખેતી છે આ.
આ જમીન જે તમારી માલિકીની છે કે પછી ભાડે રાખેલી?
ભાડે રાખેલી.
આ ભાડું તેમજ આનો ખર્ચો કાઢતા તમને આવક મળી રહે?
મળી રહે, સારું પોષણ થાય છે.
મારું નામ દંતાની અજય ભલાભાઈ છે. મારું ગામ આખજ છે. બપૈયા આમ તો અમે કોઈ વાર વાવેલા નથી. પહેલાં તો અમારા ગામમાં જામફળની ખેતી થતી. જામફળનું ઉત્પાદન સારું હતું. અમારા ગામના જામફળ પણ ફેમસ છે, અત્યારે વેચાય જ છે. પણ અત્યારે જામફળીઓનો ઓછો, ખેતી ઓછી થઈ ગઈ જામફળીઓની, એટલે અમે અનુભવ લેવા માટે બપૈયાની ખેતી કરી. તો આ વર્ષે અમે, અમારું પહેલું વર્ષ છે, ખેતી કરી તો બપૈયા સારા થયા.
હા.
સારું છે, કેસર જેવા મસ્ત બપૈયા થાય છે, ખાવામાં બહુ મીઠા હોય છે. અમે સાડા ત્રણ વીઘામાં ખેતી કરી છે બપૈયાની.
અને અંદાજે કેટલો ખર્ચ થાય છે?
આમાં લાખ દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચ થઈ ગયો અમારો.
આનું બિયારણ ક્યાંથી લાવ્યા હતા તમે?
અમે આનું બિયારણ ભટાસન બાજુમાં ગામ છે ને નંદાસન જોડે, ત્યાંથી લાવ્યા હતા.
અચ્છા, અને આ એ બિયારણ વાવ્યા પછી તમને આનો ઉછેર કરતા કેટલો સમય લાગ્યો?
બે વર્ષ જેવો સમય લાગે. આમ તો બપૈયા બાર મહિનામાં તૈયાર થઈ જાય, બાર મહિના પછી એની આવક ચાલુ થઈ જાય.
અંદાજેનો ભાવ કેટલો છે?
આનો ભાવ માર્કેટમાં પાંચસોથી છસો રૂપિયા દેશી બપૈયાનો ભાવ મળી રહ્યો, પણ અમે અત્યારે રોડ ઉપર જ વેચી મારીએ, એક પચાસ રૂપિયા સાઠ રૂપિયા સુધી ભાવ મળી રહ્યો.
જે તમારા ફાર્મ હાઉસમાંથી તમે બપૈયા વેચી મારો છો તો કસ્ટમર તમારા ત્યાં હાઈવેનો એક તમને ફાયદો પણ છે કે જે રોડ નીકળે છે એ લોકો તમારા ત્યાંથી બપૈયા ખરીદવા આવતા, તેમનો તમે શું ભાવ આપો?
હા, એમને અમે પચાસથી સાઠ રૂપિયાના ભાવે આપી દઈએ છીએ અને કસ્ટમર બહુ ખુશ થઈ જાય છે. એકવાર લઈને જાય કે પાછા લેવા આવે જ, તો વસ્તુ સારી.
આ ફળ તમારા ઝાડ ઉપર જ પાકે છે કે પછી એના કાર્બેટર કે એનાથી કે પકડવામાં આવે?
ના ના, આમાં અમે આ વસ્તુ ઝાડ ઉપર જ પકવવા દઈએ છીએ. આમાં કોઈ દવાનો કે કોઈ છંટકાવ અમે કશું કરતા નથી, કુદરતી રીતે જ થાય,
કેમ કુદરતી રીતે થાય એટલે બીજી કોઈ પણ બીમારીનો ખાનાર વ્યક્તિને ભય રહેતો નથી.
કશો જ ભય નહીં.
આમાં જે ખાતર રૂપે તમે જે વાપરો છો એટલે શું વાપરો છો?
આમાં ખાતર રીતે અમે બકરાનું જે ખાતર આવે ને એની અંદર નાખીએ, એક આનો કલર સારો આવે બકરાનો, ખાવામાં બહુ મીઠા થાય.
મતલબ કંઈ યુરિયા બુરિયાનો કોઈ ઉપયોગ કરતા નથી?
ના, એવું કશું કશું જ નહીં.
દેશી પદ્ધતિથી દેશી બપૈયા તમે તૈયાર કરો છો, જેથી બીમાર વ્યક્તિ ખાય તો માંદો ના થાય ને સાજો થાય.
હા હા, એ રીતે જ, કુદરતી રીતે જ સાજો થાય.